Saurashtra માં મગફળીની મબલખ આવક વચ્ચે સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ડબ્બાના ભાવમાં પંદર દિવસમાં બસો દસ રૂપિયાનો વધારો ઝીંકાયો. બજારમાં મગફળીના ભાવ પ્રતિ મણ બસો રૂપિયા વધ્યા છે. સિંગતેલના ડબ્બાનો ભાવ ચોવીસો પંદર રૂપિયા હતો, જે વધીને હવે છવ્વીસો પચીસ રૂપિયા થઈ ગયો. ઓર્ગેનિક અને ઘાણીના સિંગતેલનો ભાવ ત્રણ હજાર રૂપિયા પહોંચ્યો છે.
સિંગતેલનો ભાવ વધારવામાં આવ્યો છે કે જે માવઠું થયું એના હિસાબે જે મગફળીના પાક પાણીમાં બગાડ થયો, નુકસાની થયેલ છે, તો જે પાક પાણીની ધારણા હતી કે આ પાક પાણી આ પ્રમાણે થશે તો એમાં ખાસો એવો ઘટાડો આવ્યો. એના હિસાબે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ સિંગતેલમાં બસો રૂપિયા જેવો ભાવ વધારો થયેલો છે. દિવાળી પહેલાં ભાવ જોવા જાય તો છ ચોવીસોથી ચોવીસો પચાસ રૂપિયાના ભાવ હતા, અત્યારે છવ્વીસોથી સત્યાવીસો રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે. આવતા દિવસોમાં હજી પણ બી અત્યારે ચીક્કીની સિઝન ચાલી રહી છે, તો ચીક્કીવાળાની પણ બી શિંગદાણામાં ડિમાન્ડ સારી છે અને આવતા દિવસોમાં ખાનાર વર્ગની પણ બી બારમાસી સિઝનને હિસાબે ઘરાકી રહેશે, તો હજી પણ બી અહીંથી પચાસસો રૂપિયાનો ભાવ વધારો આવી શકે.
સાઈડ તેલમાં કંઈ ભાવ વધારો?
સાઈડ તેલમાં જોવા જઈએ તો પામોલિન છે, સનફ્લાવર છે કે કપાસિયા છે, એમાં હાલ તુરંત કોઈ બહુ મોટી વધઘટ નથી.